આ વડોદરા મહાનગર સેવા સદન નામ સરસ આપ્યું છે, વડોદરા મહાનગર સેવા સદન. આ સેવા સદનમાં વડોદરા શહેરના નાગરિકો પોતાના પ્રશ્નોને લઈને આવતા હોય તો જ્યાં આ અહીંયાથી વહીવટ થાય છે, વડોદરા મહાનગરપાલિકામાંથી વડોદરા શહેરનો વહીવટ થાય છે. વહીવટના વડા પણ અહીંયા બેસે છે અને સત્તા પક્ષના વડા પણ અહીંયા જ બેસે છે. ત્યાં જ સ્વાભાવિક છે, અમારે જ્યારે સભા હોય છે ત્યારે અમને પાણીની બોટલ બહારથી મંગાવીને પીવા માટે આપે છે, પણ જે ઓફિસોમાં બેસીએ છીએ એ ઓફિસોમાં પાણી દૂષિત આવવાનો પ્રશ્ન જ્યારે ઉદ્ભવે ત્યારે અમારે આ વિસ્તાર 13 નંબરના વોર્ડમાં આવે છે અને 13 નંબરના વોર્ડના બાળુભાઈ સુર્વે અમારા કોર્પોરેટર છે, એમની આગેવાનીમાં અમે કમિશનરશ્રીને પાણીની બોટલો ભરીને રજૂઆત કરવા ગયા છે. એક બોટલમાં પાણીની ગ્લાસો ભરીને, એક ગ્લાસમાં પાણી ગંદુ આવ્યું તો બીજી ચોખ્ખી ગ્લાસમાં ફરી પાણી મંગાવ્યું તો એ જ પાણી પાછું એવું જ પાણી હતું, એટલે બંને ગ્લાસો ભરીને અમે કમિશનરશ્રીને રજૂઆત કરવા ગયા છે કે જ્યાંથી વહીવટ થાય છે ત્યાં જ જો ચોખ્ખું પાણી ના આવતું હોય તો વડોદરા શહેરમાં ચોખ્ખું પાણી આવતું હોય એ વાતને કોણ સ્વીકારશે?